આજે જિલ્લા પંચાયતની ખાસ સામાન્ય સભા પ્રમુખશ્રીના અધ્યક્ષસ્થાનમાં બોલાવવામાં આવી. તેમાં વિવિધ સાત સમિતિઓની રચના કરવામાં આવેલ છે તથા એકવીસ બાવીસ, બાવીસ ત્રેવીસ, ત્રેવીસ ચોવીસના જે સ્વભંડોળના કામો, પંદમાં નાણાં પંચના જે ટાઈડ અનટાઈડના કામો, હેતુફેરના કામો, એ તમામ કામોની સૈદ્ધાંતિક તેમજ એની સૈદ્ધાંતિક અગાઉ આપી દીધી હતી એની વહીવટી મંજૂરી આજરોજ આપી દેવામાં આવેલ છે. જિલ્લા આપણું જે આંકડા શાખા છે એના દ્વારા મોરબી જિલ્લાની જે આંકડાકીય માહિતીઓ તમામ હોય છે એના ત્રણ પુસ્તકનું આજ વિમોચન પણ કરવામાં આવેલ છે.
કોંગ્રેસ સભ્ય દ્વારા પવનચક્કીને લઈને જે પ્રસ્તાવ મૂકવામાં આવ્યો.
એક સભ્યશ્રી દ્વારા પ્રસ્તાવ કરવામાં આવે કે પવનચક્કીની જે મંજૂરી આપવામાં આવે છે ત્યારબાદ એ લોકો જે એના જે આનુષંગિક જે વીજપોલ નાખવામાં આવે છે તો એ એમ કે જિલ્લા પંચાયતના જે માલિકીના જે રોડો છે, પછી તળાવો છે કે ગોચર છે એમાંથી નાખવામાં આવે છે, રજૂઆત કરવામાં આવેલ છે. તો એ બાબતે અમે એનો સર્વે કરાવી અને આવા જો ક્યાંય વગર મંજૂરીએ જિલ્લા પંચાયતની પ્રોપર્ટીમાં નાખવામાં આવશે તો નોટિસ આપીને કાયદેસરની આગળની કાર્યવાહી કરવામાં આવશે.